કાળિયાબીડમાં આવેલ ભગવતી boys hostel ખાતેથી ચોંકાવનારા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરની અંદર કાળિયાબીડ વિસ્તારમાં આવેલ ભગવતી બોયઝ હોસ્ટેલમાં દસક લોકોના ફૂટેજ સામે આવ્યા છે, જેમાં એ મારામારી અને બોલાચાલી થતો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. પણ હાલ જે મારામારી થઈ છે તેને લઈને ઈજાગ્રસ્તોને સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. પણ સાચી હકીકત તો પોલીસ ફરિયાદ બાદ જ સામે આવશે, જેમાં શું થઈ રહ્યું છે. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા દ્વારા.
ભાવનગર હું કઈ બોલો?
પણ તમે ઊભા તો રહ્યો ભાઈ.
ભાઈ મને ભલે મારી નાખે.
નહીં નહીં નહીં
ઊભા રહો, ઊભા રહો.
દીપકભાઈ, મારો બાપ
મારો સંપલ લાય, મારી બા છે, મારો સંપલ હું લઈ દઉં મારા ભાઈ.
ફોન ક્યાં છે મારો ફોન?
અંદર આવો.
પેલા મારો ફોન ગોતો.
હવે એને
ચોરી ગયો, ફોન ચોરી ગયો મારો.
મને હું મરી જાઉં મને.
સંપલ લઈ લે મારો.
મેં કીધું હું એમ નહીં, પેલા મારી પાસે બે, આ બે. હું તને વાત કહું મારો ભાઈ, વાત કહું, બે
મને
તમે તો તો ભલા માણસ થઈ શું? અમે તમને બંધ કર.
બંધ કરે.
બંધ કરીને એક ઝાપટ ટકા લાત પડી રહ્યા.
હું ક્યાંય બોલ્યો અત્યાર સુધીમાં?
આને હું કામ લેવો ભાવનગરમાં? આપણે શું બોલે બે પડી ભાવનગર અરે ગમે હોય.
ભાવનગર. બાબુ દવા મારે મારા બાપુ દવાખાને
મારા બાપુને દવાખાને તો ભોસડી નાખે તી મારા બાપને. કહી દીધું હું હે! ભોસડી દાદા મર્યાદા છુપાઈ જાય તો મારા નહીં થાય. આ લાગુ થઈ જવાનું છે, ગમે ઈ થઈ જાય.
તમે ભલા માણસ હો, તમને પગે
પગે હું કામ તમે પડો? તમારી બેન દીકરી હોય તમે પગે પડવા દો કોઈને.
હું ભૂલ મારી ભૂલ માફી માંગી લઉં, પણ મારા ભાઈને લેવા દો.
ફોન કરે મારા ફોનમાં. ફોન
વયો જા અત્યારે. હા, પણ આવે નથી.
વયો જાય. મારે બાપાનો ભોસડો
ભાવનગર મૂકી દીપકભાઈ.
એકલો એકલો બોલાઈ જાય.
એમ નહીં
બોલાઈ લે. બોલાઈ લે.
બોલાઈ લે.
ભાવનગર મૂકી
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
ભાવનગર મૂકી દઉં.
ઊભા રહો.
મારા ભાઈ તમે બધું કહી દીધું.
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
હાલો કાઢીએ મૂકી દો હવે.
હું અહીંથી વયો જાઉં, પણ મારા ભાઈને રહેવા દો.
હું કહું છું કાંઈ નહીં કરે, વયો આવો આ બાજુ.
હું તમ તાર વયો જાઉં, બસ.
પણ તમ તારે હવે મોગલ મને હું ભાઈ કાઢી મૂકું તો હવે.
એટલા શું ખાધા હતા?
પણ હું બેઠા
મારામાં લગાડે મારો ફોન, મારો.
હું અત્યારે અત્યારે મૂકી એવું તો જાય. અહીંયા ભાવનગરમાં ભાળો તેથી મને તમ તાર સાથી
આજ પહેલા તો મરી ગયો માનજે.
મારી માટે
આ સેમ્પલ બતાવ્યો ખાલી. હજી હું તને કહું, તું મારો તાળો કરીને તો મટનના હિસાબે કરજે. બાકી મોવડીને કાપી નાખે.
કીધું વાંધો નહીં.
ભલા માણસ તમે કહો તો હું પછી કોઈ તમને શું કરવાનું?
ક્યાં ખાવા પીવાનું કોઈ વાત જ કીધી, ખાવા પીવાનું કીધું કોઈ વસ્તુ તમને હાથ જોડી કીધું, હાથ જોડું છું, હાથ જોડું છું તમને, બીજું કઈ નથી કીધું.
આ મો- હાથ જોડ જોડી તમને પગે પડી છે. એમ
હાથ જોડું
તમે આપણે વાત શું થઈ કે ભાવનગરમાં ન આવો તો હું
પછી એમ નહીં હવે
પણ મારી ક્યાંક મજબૂરી છે ને, મારે દવાખાને મારા બાપુ લઈ જવાનું તો ડોક્ટર ઓપરેશન
ક્યાં નડવા આવ્યો?
હવે એમની હાલો
થઈ
આર્યા, આર્યા, વીરાભાઈ છે ને?
થઈ ગઈ, ભૂલ આપણા ભાણામાં ખાય ભોસડી ના આપણા ભાણામાં તું.
આ જોયું, આ જો છે ને? આ જો વીરાભાઈ, આ વીરાભાઈ છે, આ આ વીરાભાઈ, આમ જો.
તમારી બધા એ સાહેબ ને સાહેબ ને જે બો બોસા કરે પછી પછી જણાને ભેગા કર્યા.
ઓય, તેથી આને તો બહુ બોલો તું, રાતે. હા, અને તેથી તમે ભેગા કર્યા.
અમે ભેગા તો અમને પોતાને બેન કીધું નથી.
કોણ બોલતું હતું?
હે? તો અમારે બેનો સાથ દેતી મને હું કઈ ખબર? ઓલા રમણાને એ બોલે પેલા બોસના કાપીને મોઢામાં ગઈ હતી. મોગલ માના સોગંદ ખાઈને તમને કહી દીધું છે. તમે એમની મોગલ માના સોગંદ
એ ભાઈ, ઓય, સંબંધ નથી તમારી હારે મારે.
નહીં બો લાગે સંબંધ. આ સંબંધ એટલે તમને અમારે સાથે ઠોકી.
મારે મારા તેથી મેં પ્રતાપભાઈને ફોન મૂક્યો, હું કોઈ
મારા પૂર્વ પછી તમે
મને
હવે
હવે હું છે પણ ભાઈ, નહીં, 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 મારા હમસે રહેવા દો, મારા હમસે દીપકભાઈ રહેવા દો હવે.
મારી નહીં.
હવે પૂરું કરો.
હાલો, આ ગઢવીનો દીકરો બોલું છું.
આ સાઠ વર્ષ
ઉભા રહો, ઉભા રહો.
હવે મારી સાથે માં દામ દેવાના. મારા પૂર્વ પછી તમે પગે પડી તો એમને ન માનો.
હાલો, હવે જાઓ, તમે જાઓ, હાલો, તમે જાઓ.
મેં દાદા મારે રોતે ને બધું મારા ધ્યાનમાં.
તમે જાઓ, હું કહું એમ. તમે જાઓ એમ કહું, હું કહું એમ.
હા.
હાલે.